રાજપૂત અને તાંડવમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની સૌથી બેસ્ટ મૂવી છે અને અધ્યાય પહેલો છે તાંડવમ, જે 19 એપ્રિલના રોજ ગુજરાતભરમાં થિયેટરમાં ધૂમ મચાવવાની છે, મતલબ કે તાંડવ કરવાની છે. તો તમે નિહાળશો 19 એપ્રિલના રોજ ગુજરાતભરમાં તાંડવમ. તાંડવમ જે મૂવી છે તે યુવાનોને બહુ સારો મેસેજ આપશે, કારણ કે આજે યુવાનો જે ડ્રગ્સના વ્યસને ચડી રહ્યા છે અને સિસ્ટમ ડ્રગ્સને અટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ ક્યાંય ને ક્યાંય ઇનલીગલી પદ્ધતિઓ દ્વારા ડ્રગ્સ દેશની અંદર ઘૂસે છે અને દેશની અંદર સિસ્ટમને વિરુદ્ધ લોકો કામ કરે અને દેશના યુવાનોને બરબાદ કરવાનું જે ષડયંત્ર હોય છે એને અટકાવવા માટેના પ્રયત્ન કઈ રીતના થઈ રહ્યા છે તે તાંડવમની અંદર યુવાનોને બહુ સારો મેસેજ જશે. પિક્ચરની અંદર મારો આઈપીએસ અધિકારીનો રોલ છે, જેની અંદર મારો રોલ એ છે કે એસપીનો રોલ છે, જે જબરજસ્ત સિક્વન્સ તમને મનોરંજન પાઠવશે, પ્લસ કે ડ્રગ્સના જે ષડયંત્રો થઈ રહ્યા છે એને અટકાવવા માટે એક જાંબાઝ ઓફિસર કઈ રીતની પોતાની કામગીરી કરે છે અને દેશ જો ધારે તો એક અધિકારી તરીકે શું ન કરી શકે એનો સારો એવો મેસેજ પણ આપશે. આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની એક અલગ જ લેવલની સિક્વન્સ ઉપર તૈયાર થયેલી ફિલ્મ છે. આની અંદર મલ્ટી સ્ટાર કાસ્ટ રહેલી છે, મતલબ કોસ્ટિંગ બહુ વધારે આવેલું છે, કારણ કે જ્યારે લોકેશનો અલગ અલગ લેવામાં આવે છે, જ્યારે મલ્ટી સ્ટાર કાસ્ટ હોય છે, એના કારણે આની અંદર ખર્ચો પણ બહુ વધારે આવે છે. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી પહેલી પિક્ચર છે જે સસ્પેન્સ થ્રિલર આ એંગલ ઉપર બનાવવામાં આવી છે. સાઉથની મૂવી જે તમે જોઈ રહ્યા છે, આજકાલ સાઉથની મૂવી ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, એને લઈને જ આખું એ ટાઈપનું જ વાતાવરણ ઊભું કર્યું છે, ફીલ કરાયું છે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી પણ આ રીતના ડેવલપ થઈ શકે છે. અને ગુજરાતની ઇન્ડસ્ટ્રીમાં આ પહેલું પિક્ચર હશે જે સસ્પેન્સ થ્રિલર મૂવી તરીકે જાણીતું થશે અને ઇતિહાસ રચશે. રૂલ નંબર 13 નામની બુક છે, નોવેલ, જે મિતેશ મોહન વાઢિયા દ્વારા લખવામાં આવી છે અને જબરદસ્ત નોવેલ છે, જે હજી સુધી મતલબ પબ્લિશ નથી કરવામાં આવી, પરંતુ એના ઉપરથી જ આ અધ્યાય પહેલો છે અને હવે પછીનો અધ્યાય બીજો છે તે નેક્સ્ટ આના પછી જે મૂવી રિલીઝ થશે એટલે મૂવીની અંદર તમે જોવા જશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ પડશે કે અધ્યાય બીજો ક્યારે આવવાનો છે.
અચ્છા.